જુનાગઢ નેત્રમ શાખાને સતત બારમી વખત પ્રથમ નંબરનો એવોર્ડ મેળવ્યો, જેમાં ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા જુનાગઢ નેત્રમ શાખાને કુલ સત્તરમા એવોર્ડથી સન્માનિત
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
કરવામાં આવી. આ પ્રસંગે જૂનાગઢ એસપી હર્ષદ મહેતા દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
રાજ્ય સરકારનો વિશ્વાસ પ્રોજેક્ટમાં જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ચાલતું જે નેત્રમ છે, નેત્રમ શાખાના બે હજાર ચોવીસના પ્રથમ જે ક્વાર્ટર છે, જાન્યુઆરીથી માર્ચ મહિના સુધીનું, એમાં ગુના શોધવાની કેટેગરીમાં સમગ્ર રાજ્યમાં આ સતત બારમો એવો એવોર્ડ મળેલો છે. નેત્રમ શાખા દ્વારા ગુના શોધવાના કુલ અમારા એક પીએસઆઈ અને છવ્વીસ કર્મચારીઓની ટીમ રાઉન્ડ the clock લોકોના તમામ પ્રકારના ગુનાઓ, લૂંટ, ધાડ, અપહરણથી માંડી અને ચોરી અને કોઈ મિસિંગ થઈ ગયા હોય, ખોવાઈ ગયા હોય, વસ્તુ ખોવાઈ ગઈ હોય, આ પ્રકારના ગુનાઓમાં કુલ અત્યાર સુધીમાં અગિયારસોથી વધારે ગુના શોધ્યા છે. સાથે સાથે સાડા સાડા ચાર કરોડથી વધારે મુદ્દામાલ પણ રિકવર કરી અને જે તે અરજદારોને પરત કરવાની ખૂબ ઉત્તમ કામગીરી કરવા બદલ માન્ય ડીજીપી સાહેબ દર- તરફથી આ એવોર્ડ છે એ પ્રાપ્ત થયેલો છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.